અંકલેશ્વર સુપ્રસિદ્ધ ક્ષિપ્રા ગણેશ મંદિર અંગારકી ચોથ નિમિત્તે ગણેશ યાગનું આયોજન કરાયું હતું. અંગારકી ચોથની ઉજવણી ગણેશ યાગ સહિતના કાર્યક્રમો યોજાયા હતા. ભાવિક ભક્તોએ લાભ લીધો હતો. ક્ષિપ્રા ગણેશ મંદિર ભક્તોની આસ્થાનું કેન્દ્ર છે.
અંકલેશ્વર હાંસોટ રોડ પર આવેલ ક્ષિપ્રા ગણેશ મંદિર અંગારકી ચોથની ભક્તિસભર ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ગણેશ યાગ સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. આજરોજ મંગળવાર અને ચતુર્થીનો સુભગ સમન્વય સાથે અંગારકી ચોથ અંકલેશ્વરના પ્રસિદ્ધ ક્ષિપ્રા ગણેશ મંદિર ખાતે અંગારકી ચોથ નિમિત્તે ભક્તોએ વિઘ્નહર્તા શ્રી ગણેશના દર્શન કર્યા હતા. હાંસોટ રોડ પર આવેલ ક્ષિપ્રા ગણેશ મંદિર ભક્તોની અનન્ય આસ્થાનું પ્રતીક છે. અહીં જમણી સૂંઢવાળા ગણપતિ બિરાજમાન છે. સાથે જ આ ગણેશજીને તુરંત જ ફળ આપનાર માનવામાં આવે છે. ત્યારે ભક્તો દુંદાળા દેવની આરાધનામાં લીન બન્યા હતા. આ પ્રસંગે ગણેશ યાગનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શાસ્ત્રોક્ત વિધિ અનુસાર દુંદાળા દેવની આરાધના કરવામાં આવી હતી. સાંજે પાંચ કલાકે શ્રીફળ હોમી યજ્ઞની પૂર્ણાહુતિ કરાઈ હતી. આ ઉપરાંત રક્તદાન શિબિરનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભક્તોએ રક્તદાન કરી ભક્તિ સાથે સામાજિક સેવાની સુવાસ ફેલાવી હતી. આ ઉપરાંત સાંજે મહાઆરતીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભક્તોએ લાભ લીધો હતો.